તો આવી ગયો છે આપણો બ્રેકફાસ્ટ. આ છે આપણો ઢોસો. સૌથી બેસ્ટ વસ્તુ અહીંયા એ છે કે ચાર ચટણી સાથે સાંભર અને પણ એકદમ લાઈવ તમને બધી રીતે ગરમા ગરમ બનાવીને આપે. એની સોફ્ટનેસ અને એની ઉપરના પડની ક્રન્ચીનેસ,
ખાવું છું હવે. આ જીતુભાઈ વાતોમાં પડે, લાવો ઓલું લાવો.
ના પાડી ને, પણ ના પાડી ને.
લાવો હવે. તો કાંઈ હાલે ભાઈ, રાખી.
હા, આવી ગયું હવે.
અંદરની દાળનો ટેસ્ટ, અંદરની ઓનિયન, મરચાંની દરેક વસ્તુની અલગ અલગ ફ્લેવર જે છે તમે એક બાઇટની અંદર આરામથી એન્જોય કરી શકો છો.
શું છે પણ હવે એ કઈ નો હાલે, આમાં બે આમાં
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને સન્ડે સવાર આ ગરમા ગરમ તાવડામાં ઉતરી રહેલા મેદુવડા. તમને થતું છે ને સવારના પરમાં મેદુવડા, સાઉથ ઇન્ડિયન નાસ્તો કરવા RAJKOTમાં કંઈક ભાઈ પહોંચી ગયા છે, પણ હું એકચ્યુઅલી આવ્યો છું અહીંયા મસાલા ઢોસો ખાવા. આ તો આ કાકા મસ્ત આ મેદુવડા અને દાલવડા ઉતારી રહ્યા હતા એટલે તમને થયું કે ચલો એક બે વિઝ્યુઅલ્સ દેખાડીએ. એકચ્યુઅલી હું અહીંના મસાલા ઢોસા ખાવા આવ્યો છું. તમને થતું હશે સવારના પોરમાં મસાલા ઢોસા, પણ હા યાર, એકચ્યુઅલી અહીંની ચાર જાતની ચટણી અને સાથે સાંભર અને મસ્ત લાઈવ તમારો મસાલો બનાવીને તમને મસાલા ઢોસા ખવડાવે એવી આ જગ્યા છે.
સાંભર, ગ્રીન ચટણી, ટમાટર ચટણી, કોકોનટ ચટણી અને લસણની ચટણી, ચાર ચટણી સાથે મેદુવડા અને ઇડલી. કલેક્ટર કચેરીની બરોબર સામે Jam tower
તમને એક્ઝેક્ટ એડ્રેસ પણ આપી દઉં અને સાથે સાથે તમને અહીંની બાકીની બધી વિગતો પણ આપી દઉં.
અને અહીંયા મિલન Madras cafe.
Let's check it out.
તો આ છે Milan Madras cafe.
એમની મોર્નિંગ વેરાયટીઝ આ છે મેંદુવડા, દાલવડા, ઇડલી.
બે બે પ્લેટ દાલ વડાની.
ઢોસાની કેટલી વેરાયટીઝ છે મહાદેવ?
બધી આવશે. સાદા, મસાલા, મૈસૂર, ઉત્તપમ, ફ્રાય.
સાદા, મસાલા, ઉત્તપમ, મૈસૂર ને ફ્રાય.
ફ્રાય.
સવારના ફ્રાય આવી જાય, વાહ વાહ.
હજી એક દાલ વડા.
તો અમારો એક મસાલા બનાવી નાખો. મસાલા ઓઇલમાં 80 અને બટરમાં 100. વાહ. આ કઈ પ્લેટ બનાવી રહ્યા છો? દાલવડા.
હા, ચાલુ છે. હાલો મારા ભાઈ.
શું કહે છે ભાઈ કસ્ટમરનો રિવ્યુ? એમ લઈ લઈએ, લઈ લઈએ, લેવો જોઈએ કસ્ટમરનો રિવ્યુ 100%. બટર આપણને નથી થતું.
બટર હાલશે કે બીજો બનાવો?
અરે ચલાવી લઈએ, ચાલો કરી નાખો, કરી નાખો.
ગાર્લિક લગાડવું છે?
નહીં નહીં નહીં.
કેટલા આપી દીધું?
હાલો મધુ.
અચ્છા, મસાલો લાઈવ જ બનાવવાનો એમ? વાહ.
છોકરો માંદો હતો ત્યારથી.
ત્યાંથી ઓળખું છું. ત્યાં આ 7 નંબરમાં જ રહેતા.
અચ્છા, મટર અને બાકીની વસ્તુઓ ફ્રાઈડ હોય ઓલરેડી, ખાલી આલુ સાથે મિક્સ કરવાની. વાહ, ગ્રેટ યાર.
લાઈટ ટુ લાઈટ
સો અહીંયા મસાલો ઢોસો બને છે. મીનવાઇલ એમના રેગ્યુલર કસ્ટમરની સાથે વાત કરીએ. શું નામ તમારું?
સમ્રાટ નમો.
કેટલા ટાઈમથી આવો છો?
અહીંયા લગભગ 6-7 વર્ષ થયા.
6-7 વર્ષથી. વાહ.
ચાલુ કર્યું ત્યારથી અહીંયા જ આવીએ છીએ.
જ્યાદા જ્યાદા.
એમ કઈ વસ્તુ એની વધારે તમને ખેંચીને લઈને આવે?
આ એ દાળવડા અને એ બધું બહુ મજા આવે છે અહીંયા ખાવા, બહુ જ મજા આવે છે.
દાલવડા એના મેં જોયું બહુ ક્રિસ્પી હોય છે, મેદુવડા ક્રિસ્પી હોય છે.
તમને એમનેમ પણ ભાવશે સંભાર વગર પણ.
એમ તમે શું કરો છો?
હું ટ્રાવેલ્સનો બિઝનેસ
ટ્રાવેલ્સનો? એટલે તમને આમ બહારે ખાવાનું તો તમારે બહુ ચાલતું હોય, તો અહીંની જગ્યા અને બીજી જગ્યામાં શું ફેર લાગે તમને?
ચાલુ જ હોય. મને અહીંની જગ્યામાં શું છે, એમની એક તો આપણી નજર સામે જે બનાવે છે ને એ બધું બહુ સારું લાગે. આપણે પ્યોર વસ્તુ છે એ આપણને, એટલે એ વધારે અનુભવ એ સારો છે એમનો.
રાઈટ. હમ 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 ગ્રેટ. એટલે મહિનામાં કેટલા દિવસ થઈ જાય તમારે?
મારે મહિનામાં અહીંયા 5-6 દિવસ તો આવવાનું થઈ જાય.
5-6 દિવસ. શું નામ તમારું?
જયેશ.
તમે કેટલા મહિનામાં તમારે કેટલા દિવસ થઈ જાય?
નહીં, હવે મોકો તો ક્યારેક મળે, પણ જ્યારે મળે આ બાજુથી નીકળીએ ત્યારે ચોક્કસ આવીએ અહીંયા.
કઈ વસ્તુ સૌથી વધારે ભાવે?
આમનું પ્રેઝન્ટેશન બી સારું છે. પહેલાં તો આટલી ચટણીની વેરાયટી જનરલી બીજી ક્યાંય બહુ ઓછી જગ્યાએ મળે.
યસ, બરોબર.
પછી ભાઈબંધની સ્પીડ સારી છે અને કાકાનો અનુભવ સારો છે, કોમ્બિનેશન સારું છે.
વાહ વાહ, કોમ્બિનેશન બધી રીતે બરોબર છે એમ.
એટલે હા, યંગ જનરેશન અને ઓલ્ડ જનરેશનનું કોમ્બિનેશન સારું છે.
વાહ, યંગ જનરેશન અને ઓલ્ડ જનરેશન બહુ મસ્ત ઓબ્ઝર્વ કર્યું. ચટણીનું પણ સારું ઓબ્ઝર્વ કર્યું, કારણ કે મેં આની પહેલાં એક પદયાત્રાનું શૂટ પતાવીને આવતો હતો ત્યારે મેં જોયું તો એની ચટણી જે છે ટેસ્ટ કરી હતી. ત્રણેય ચટણીના અલગ અલગ ટેસ્ટ છે અને એવું નથી કે ચટણી દેવા ખાતર છે, ત્રણેયના ટેસ્ટ જે છે એ લોકો રિકગ્નાઇઝ કરી શકે એવા ટેસ્ટ છે. સાંભાર, એની સાથે ત્રણ ચટણી. આ કઈ ચટણી છે? લાલ ટમેટાની. આ ગ્રીન ચટણી ફુદીનાની. ઓકે, અને આ તો નારિયેળની નોર્મલ રેગ્યુલર આવે, અને આ લસણની ચટણી એક્સ્ટ્રા. વાહ, ચાર ચટણી અને સાંભાર, એની સાથે આ ઢોસો. શરૂઆત આ કાકાએ કરેલી. કાકા, શું નામ આપનું?
જગદીશભાઈ પિલ્લઈ.
પિલ્લાઈ જયદીપભાઈ.
હાજી.
કેટલા વર્ષ થયા કાકા આપણે અહીંયા?
1980, 98 તલકે यहाँ खड़ा रहा, यहाँ खड़ा किया.
98થી શરૂઆત કરી. અને પહેલી કઈ વસ્તુ હતી વેચવાની શરૂઆત કરી? ઇડલી.
ઇડલી और મેદુ વડા, પછી દાળવડા શરૂ કર્યા.
ઇડલી, મેદુવડા. અને એ સમયે કેટલા રૂપિયાથી શરૂઆત કરી હતી?
10 રૂપિયા પ્લેટ, દો નંગ 10 રૂપિયા,
10 રૂપિયા પ્લેટથી. 2 રૂપિયા, 2 નંગ 10 રૂપિયા.
10 રૂપિયા.
પછી ધીમે ધીમે શરૂઆતનો ફ્લો કોનો, આ બધા સરકારી કચેરીમાં આવતા હોય એ લોકોનો મળતો કે નોર્મલી ફેમિલીને લોકો આવતા?
પહેલે કર્મચારી મિલે, પછી ફેમિલી આવવા માંડે.
હા, અચ્છા.
હા
પછી લોકોને ખબર પડવા માંડી કે આ ટેસ્ટ જબરો આપે છે એમ.
હાજી.
હવે વસ્તુઓ બધી એડ કરવા માંડ્યા. બીજી કઈ કઈ વસ્તુ એડ કરી નાખી એની સાથે?
अभी पहले छोकरा साथ नहीं दिया था, अभी बड़ा हो गया, साथ देना वो मंडे डोसे ने चालू कर दिया मैंने, बराबर।
हाँ हाँ हाँ, वाह वाह। कितने बजे तक रहते हैं आप यहाँ पे?
यहाँ 4 बजे સુધી रहता है।
4 बजे तक।
हाँ जी,
वाह, तो 8 बजे से 4 बजे तक का आपका रहता है, काम करते हैं।
हाँ काम करता हूँ।
ग्रेट। और 40 रुपये प्लेट से शुरुआत होती है अभी?
हाँ अभी अभी पहले 10 रुपया था, 15 किया, 20 किया, 25 किया है, बढ़ते किया।
अभी 40 रुपये प्लेट, पहले 10, धीमे धीमे बढ़ता गया। वाह। तो अपन कौन से तेल में ये मेदू वड़ा बनता है? ये કપાસિયા તેલ में।
रानी कपासिया, रानी रानी।
ગ્રેટ. ઓકે, અહીંયા બની રહ્યા છે ઢોસા. તમે મિલનભાઈ?
हाँ जी,
વાહ.
બિલ્ડિંગમાં 42 લાખમાં વેચાણ.
અહીંયા આવે કદાચ કોઈનું નામ યાદ ન હોય તો મહાદેવ કહીને બોલાવવાનું, એટલે બધું કામ મહાદેવના નામે ચાલે છે અહીંયા.
हाँ जी,
વાહ,
बापा सीताराम का नाम पर ज्यादा मिलता है।
અરે વાહ, બાપા સીતારામના નામે એમ?
हाँ जी, हम मेरा यह लगा हुआ या बहुत मानता हूँ, बहुत मानता
અચ્છા, તમે સાઉથ ઇન્ડિયન છો, પણ બાપા સીતારામમાં બહુ માને છે એમ? અરે ગ્રેટ ગ્રેટ. એમની તો તમે ગુજરાતમાં કેટલા વર્ષથી છો?
हूँ। मैं 60 years old.
60 years से गुजरात में ही है।
या हाँ
वाह, ग्रेट।
તો તમે વા દુકાન કઈ હોટલ કરી હતી ને શું થયું?
हाँ जी,
अपना दूसरा ब्रांच कहाँ पे है सर?
हाँ जहाँ ये एयरपोर्ट फाटक, अमरपाली फाटक बीच में। हाँ जी,
ओके, और वहाँ पे सेम चीज़ें मिलती है वहाँ पे?
साउथ इंडियन मिलता है, चाइनीज मिलता है, पंजाबी मिलता है।
और वहाँ पे कौन सा टाइम है वहाँ पे?
उधर 6:30 और आफ्टर 1 बजे रात को
अच्छा, यहाँ से ख़त्म करने के बाद वहाँ पे जाते हैं आप?
उधर जाते हैं।
अरे वाह वाह।
वो यही वही घर बना लिया, ऊपर घर से नीचे
मतलब यहाँ पे 4 बजे खाने को नहीं मिला तो वहाँ पे 6 बजे मिल जाएगा, 6:30 बजे मिल जाएगा।
6-7 बजे, 6:30 बजे तक शुरू हो जाए।
એકચ્યુઅલી એનો નાસ્તો કરવાની ઈચ્છા તો મારી લાસ્ટ મંથ જે સિરીઝ બતાવીને જ્યારે હું અમદાવાદથી આવી રહ્યો હતો ત્યારે jam tower પણ અહીંયા પાસે મેં નાસ્તો કર્યો હતો, કારણ કે આખી રાત શૂટ હતું, શૂટ પછી વહેલી સવારના પાછો આવી રહ્યો હતો ત્યારે એક તો ખરેખર શરીરમાં એટલી એનર્જી પણ નહોતી અને કેમેરાની બેટરી પણ નહોતી, એટલે ત્યારે એમ થયું હતું કે ભાઈ ચાલો આજે ખાઈ લઈએ, નેક્સ્ટ ટાઈમ વીડિયો બનાવું છું. ત્યારે મેં અહીંના દાળવડા અને મેંદુવડા ટેસ્ટ કર્યા હતા અને એ ખરેખર મને એવા ટેસ્ટી લાગ્યા હતા, પણ એમ થયું કે ગમે ત્યારે ટાઈમ કાઢીને અહીંયા વીડિયો બનાવવા 100% આવું છું. ફરી પાછું એક્ઝેક્ટ લોકેશન તમને જણાવી દઉં, બીજું કંઈ વિચારવાની જરૂર નથી. jam tower, RAJKOT ના ફેમસ jam tower છે, એની બરોબર સામેની તાલુકા પંચાયતની ઓફિસવાળી ગલીમાં આવી જાઓ એટલે તમને અહીંયા Milan Madras cafe જોવા મળી જશે. કલેક્ટર કચેરીની બરોબર સામે jam tower અને અહીંયા Milan Madras cafe.
તીખી ઓછી કરી ને, ઓછું કર્યું ને તીખું.
નોર્મલી શું થતું કે બે કે ત્રણ ચટણી આપતા હોય સાથે અને તમને સંભાર આપતા હોય, એટલે આપણને એમ થાય કે દરેક વસ્તુમાં ક્યાંક કોમ્પ્રોમાઇઝ કર્યો હોય છે. પણ મેં આની પહેલાં જ્યારે એમની ચટણી ખાધી હતી ત્યારે દરેક ચટણીનો પોતાનો ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ જે છે એ તમે રિકગ્નાઇઝ કરી શકો એટલો થીક હતો, એટલો થીક ઇન the sense કે એટલો ઘટ હતો. પુદીનાની ચટણી સાથે માઇલ્ડ મરચું, નાનકડું લીલી મરચી, એનો કરંટ તમને ટેસ્ટની અંદર મજા આવશે. અને ટમેટાની ચટણી પણ. એકચ્યુઅલી મારે દેખાડવું હતું તમને આ વસ્તુ. રાજકોટમાં જે જે જગ્યાએ મેં દાલવડા ખાધા છે એના કરતાં આનું દાલવડું થોડું નોખું તમે શું કહેવાય ટેસ્ટ કરી શકો છો. એની સોફ્ટનેસ અને એની ઉપરના પડની ક્રન્ચીનેસ,
હા, લાવ ખાવું છું હવે. આ જીતુભાઈ વાતોમાં પડે, લાવો ઓલું લાવો.
ના પાડી ને, પણ ના પાડી ને.
લાવો હવે. તો કાંઈ નહીં, હાલે ભાઈ રાખી.
હા, આવી ગયું હવે.
અંદરની દાળનો ટેસ્ટ, અંદરની ઓનિયન, મરચાંની દરેક વસ્તુની અલગ અલગ ફ્લેવર જે છે તમે એક બાઇટની અંદર આરામથી એન્જોય કરી શકો છો.
શું છે પણ હવે એ કઈ નો હાલે, આમાં બે આમાં
એટલું મસ્ત વડું છે. અને એ દાલ વડું ખાવા ખાસ હું અહીંયા પાછો રિપીટ થયો છું.
એમ નો હાલે, એમ નો હાલે, ખાના મુના ખાવા માંડો. હાલે.
હવે અહીંયા વિડીયોને કમ્પ્લીટ કરું.
એ
એક્ઝેક્ટ એડ્રેસ તમને કીધું, નવી કલેક્ટર કચેરીની બાજુમાં Jam tower છે.
આ મેરો હે.
જામ ટાવરથી તાલુકા પંચાયતની ઓફિસ જાઓ ને એટલે આખી ફૂડ સ્ટ્રીટ છે. તમને ઘણી બધી વસ્તુઓ જોવા મળી જશે. નેક્સ્ટ ટાઈમ તમને અહીંના મિસળ પાવનો પણ વીડિયો જણાવીશ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.